આ પેલા સાહેબને ફોન કરવા દે. ઉપાડતા નથી. હલો.
હેલો.
હેલો સાહેબ, જો.
બોલો.
અલે શું કરો? અલે મેં તમને કાલે કીધું તોય તમે કાલે સિક્યુરિટી નહીં મોકલી, આજે નહીં મોકલી.
હળગાવો કે તમારી સિક્યુરિટી?
અલે હું ચમ એમ બોલો અલે?
તમારા કેસમાં ને કેસમાં મારા હડકો તોડી નાખ્યો છે પેલી.
અલે તે એમને એમ પોલીસ બનાવેલી?
વાત તમારી હાસી, પણ એવા ઇલાકામાં લઈને ગયેલા ની વાત રહ્યા દો ને તમે.
અલે હું બે બે બંગલોનો માલિક, આજે ગરીબથી રોય ફરવું નહીં હોય હોય રસ્તામાં એકલો હું યાર, ગમે તે કરો.
શું જરા તમે?
અલે આ પેલી પેટીઓ લઈને રહ્યો હું તાણી.
પેલો મારે આજે લઈને નીકળવાના હતા તમે?
તાણી.
એટલે તમે શું વગરવાળાનું બધું ફોટો હોય યાર.
ચો હો હમણાં તમે હો છો?
હું તો હમણાં હાઈવે પર ઊભો હું.
ગમે તે કરો યાર.
માથે થાય એવું જ છે ગમે તે, હું મેં જ બીજાની પ્રોટેક્શનમાં જીવે જાણું.
ચાલ હું શું કરું તાણી?
એ તમે તમારી રીતે ગોઠવી લો, અમારથી બળે એવું નહીં. હું પોલીસ સ્ટેશન જઉં અત્યારે, રજા પર લેવાનો 2 મહિનાની.
અમે તમે કાલે પકડેલા એ.
થોડા યાર તમે.
હવે આમાં અમારે સામાન લૂંટાઈ ગયું તો શું કરે?
એ બધું મને નહીં લેવા દેવા, તમે તમારા સાહેબ હંગાત વાત કરી લેવાની, મને ફોન નહીં લાવો, તમે ગાડી તમારી સાથે.
એ હારું તાણ હેડો. મારે કે શું કરું? માલ કમ્પ્લીટ પહોંચી જાય ને તો સારું હે. તને ગણવાનું તો પેલા સાહેબડાની એટલે હો.
એ એ અલે.
હેન્ડ્સ અપ. હાથ ઉપર કર.
ટૂંકો ખવા દે ટૂંકો.
દાદા, ઠેલો.
અલે, એ ઠેલો લે ની લે એ.
રોકી દાદા, તો પેલો એવું લાગે.
આ મેં લૂંટ માર લીધી છે ને.
ડાયનો તું?
હા, હું.
અને ઓ ખાયો.
આ નોમ તો યાદ નથી આવતું. હું નામ હતું?
શંકો, શંકો.
હા, એ શંકુ, એ જે ભાઈ છોડ.
ટૂંકો ખવા દે, ચૂપચાપ ઉપરથી રે.
બેટા.
એ એ ઓન જીવ તો જવા દેવાનું.
હા, બસ.
મારે સરખું થોડુંક બૂટ ગયું,
છોડ દો, છોડ દો, તમને બીજી બે ત્રણ પેટીઓ લઈ આલે. છોડ દો, પણ છોડ દો.
સરખું બૂટ થઈ ગયું એમ.
લાવ દાદા, હું આણી આલું.
હમ?
હા, એને શકે તો પછી એને છપ
કેવું?
આવડે તમને?
હા, હું તો ખરું ખરું વળાઈ નાખવું હોય શકું. શું કહેવાય, લાવ. હા.
વિશ્વાસ કરીને પડે મને.
ઓ, મેં તમને ઠેલો નહીં આલી દીધો? કેટલો વિચારી કરો, લાવો લાવો.
નો.
પેલો તો આ દીધો, બરોબર છે, પણ
ઘડિયાળ તો મારી.
નહીં લે આપણે તો. પણ
દાદા, છોડ દો. શું કરો એવું? શું કરો દાદા, છોડ દો. અલે, ફોન તો રવા દો.
હવે મારું કોમ જ બીજું છે, નકર તમને સકું ઘસી ગયા તાણે વધારે આમ બોલે તો.
હાર હાર દાદા, હાર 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 હાર.
આ મસ્ત હે.
તમારે શું કેવું?
આકડ ના કરે ગો ગો દબાઈ દે. ના ના, ખરાબ લાગે. હવે આ દોયડું છોડ દેવા.
હવે
ના, દોયડું.
દાદા, છોડ દો.
આ દોયડી તો મારા બધે કોમ લાગે યાર.
છોડ દો.
દૂર હમણાં બંધ થઈ તમે.
ઓ ઓ ઓ બોડીગાર્ડ.
એ પેલાની પાછું બીજું મળી જશે ને ગ્લુ.
આ બે.
દાદા, તમારો ચો જો બોડીગાર્ડ?
ઓળી કા.
હા.
એ તો મોકલ્યો હે બીજે ચોરી કરવા.
આ જોઈએ બંદૂક. બંદૂક તો નહીં છોડું, નહીં છોડવું.
આ હું લઈને અલે, આ તો પેલા પોલીસ વાળા ની લે.
એની મારી અમે લીધેલી.
એ ત્યાંથી બાકી મેલ્યો.
હવે મારા આગળ કોઈ નહીં ટકે, તમે કીધેલું ને.
આહા, કોઈ બાકી છે ને.
એ ખાસું તો લઈને ફરમ આ જીવન કોમ લાગે.
આ હાસુ છે ને,
હા હા, શું છે? તમારે જવાની જ કોમ લાગે.
પણ તમારે જો નિયડ એમ
ના, ઓને જવાનું કાપા કોમ ઉડાડા કોમ લાગે.
છોડ દો દાદા, એવું શું કરો હવે?
અભિયોની હાથ પગ તોડીને કાઢવાનું કરો અને એ મજાકનો ટાઈમ નથી.
મારે યાર અમેલ દેવું પડે, પાછું બીજાને બેવડાવ કોમ લાગે ને.
દાદા, મારાથી હવે શું કરો દાદા? કઈ નહીં મળે. ભિખારી બનીને આવ્યો હું, કઈ નહીં મળે.
એક પકડ, ખાલી પકડ.
હા, તો મને
મને હું તમારા દાદા પણ.
બસ, બસ, બસ.
ગુબ્બો મારું ગુબ્બો.
જવા દે, જવા દે, જવા દો. હા, ના ના, હાલ દે. એ પેલો ના ગેમ પાસે એક નહીં જાય એમ. ફોન તો યાર.
આ તો હે ને, આ ગન ડુપ્લિકેટ હતી એટલે.
આ પોસ કરો. આજે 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 પોસ કરો લઈને ફરે પોસ ખોખો. આ ફોન ચમ આવો આપડે યાર? હા, એટલે કોઈ લાગે નહીં કે.
ઓનું તો પાછા આપણે પૈસા કઈ પકડતા.
પકડ થેલો આપણો થેલો ચેરો એટલું હે યાર.
કાઢી કાઢી.
બંકર બંકર.
હવે આપણે મારા અડ્ડા પર જઈએ. હેડો ફટોફટ હેડો. આવ્યો પેલો મને માણસ ઠીક નથી લાગ્યું. તમે ચોરી કરી લી એટલે પેલા મોકલો એ પાછો.
અમને તો ઓળખી ગયો હોય ગયો.
ફટોફટ.
ઓમાં ભાગ મારો હોદી નાખે, તમારે દેવાનો નહીં આવે.
ખરેખર.
ઓ સાહેબ.
સાહેબ, પથ્થર ફાડી નાખ્યું.
ઓ પણ ગાડી તો સડાવા દો. એટલા બધા હું મારે હે તમને?
પથ્થર કરવાના છે મારી હાલત.
કેટલા જણા હતા લઈ ગયા?
ચાર હતા, એમાં એક પૈસા લઈને નાહી ગયો, બેન વધેલા અને છેતરીને પાછળથી માર્યો. માર્યો એટલે હાડકો તોડી નાખ્યો.
હાલ કથા તો રાખ્યો એવું લાગે મને તો.
હા, બિલકુલ. આ પોકતું બાદ નશો છે તો અમે હાલે.
હવે દવાખાને જવું પડે ને હવે તો.
મને તો રજા આલ દો હમણાં 2 મહિનાની.
ચમ?
તાણી.
તો આમ કરે થોડી નોકરી પર ચાલે આવું.
તાણી માર તો પોક તોડી નાખ્યો એમ લાગે.
એટલે એ જે બધી વાત છોડો, અંપુજી પેલા પોસ્ટ કરો લઈને નીકળ્યા અહીં આણો નહીં.
એ તો ફોન કરી લો અંપુજી મારી પર.
તે શું કીધું તમે?
આવી હાલતમાં હું કહું અંપુજીનું?
એ હાલત બાલત નહીં જોવાની હોય એ નોકરી પર હોય ને તો.
મારા પગ નથી પડતો બોય.
એ તો મેલો પડે પોક હોક.
હાલત તો જોઈ પડે ને મારી.
બીજું બધું છોડો, તમે બાઈક પર બેહો હેડો, આપણે જવું પડે ફટાફટ.
પ્રોટેક્શન મોકતા થઈ ગયા.
એ પ્રોટેક્શન આપણે લઈને જઈએ.
ખરેખર સાહેબ હે ને, જો મારા શકમાં માણસ હોય ને જ્યાં હોય ને તો હે ને પથ્થર ફાડ નાખવાનો હોય.
આ ગાડીઓથી કોમ હાલતી બોલો. હા, દેખો.
તો વખત આ ગોળું નહીં દોડે પછી કઈ કામ નહીં.
સાહેબ, તમને બરોબર રીસ ચડી હે.
આ મારી થાય ને તો હોય ને મારા.
એવું? અરે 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 અરે,
અરે અરે, પેલો.
સાહેબ, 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 તમે હમણાં આવો.
હા, બોલો ને.
સાહેબ, મને પેલો એ તો માર્યો, લૂંટી લીધા પેલું બધું.
મારો જૂઠો પડી ગયો. આ દુખાય મારા છે.
ચેક કરતો સાહેબ, ચેક કરતો, ચેક કરતો.
આવું થોડું ચેક કરવાનું એ.
ના, આ તો સાહેબ તો જીર કેમ નહીં, આ તો હું આ તો છે ના, અમુક છે આવે, આ તો સેફટી નહીં આવે એટલે બોનો કાઢી ચેક કરી દઉં તો.
એટલે એમને એમ નહીં, હજુ હજુ ઘેર નથી પહોંચ્યો, વાટમાં દુખેલા હે મને. પણ ચેક ચેક કરીને
હો તો એવું કરે, મારે પેલો માલ લીધ જાય.
એમ નહીં ચિયો માર.
હું લીને હારેલો એ મેં તમારી ફોનમાં વાત નથી કરી.
ના જણાવો.
બે બે જણા હતા.
જે જે ઓખો એક નહીં.
એ પેલો ડાયનો નતો લીધો પેલા મારે ઘેર તો.
ડાયનો હતો.
હા, એ જો ડાયનો હતો.
ડાયનો
એનો બોડીગાર્ડ એકલો નતો. ના, ડાયના બોડીગાર્ડ હતો.
ડાયનો
પેલો ચિયો દાદો ડોહો, એનો બોડીગાર્ડ નતો.
રોક્સ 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 દાદો.
સાહેબ, તમે હું વાત કરો ને, સાંભળો તો ખરા.
તમે જપો યાર, તમે કેસ સોલ્વ હું કરું, હું કેસ હમણાં. રોક્સ.
હા, એ હોય.
હા, અચ્છા, બે ખી એને ભેગા થઈને વળી તોડી નાખ્યું.
હા, એ જી.
હે નહીં, હમણાં આ આજની કાલની જ વાત.
બોલો ને.
હું નોકરી પર હતો. હા.
બોલો ને.
હા, તે આ પેલા ચિયા દાદો કહેવાય, રોકી દાદો.
રોક્સ રોકી દાદો.
અને પેલો ડાયનો.
ડાયનો.
1 કરોડ રૂપિયા તો ખબર હે ને, એને પકડવાનું. એને પકડ્યા અને માર્યા માર્યા માર્યા. કેટલા માર્યા?
હવે એ તો તમે માર્યા, તમને ખબર.
લગભગ લગભગ હાથ પાંચ પગ તોડી નાખ્યા અહીં ઘણા. મારા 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 હાથ
હા, એ
હાથ પગ તો તોડીએ નાખ્યા.
પગ તોડી ને જેલમાં છે ને.
હા, એટલે પણ એ તો હાજા હોતા હતા.
જેલમાં ન દીધા, પણ એ તો સપનામાં.
એટલે તમે સપનું
એક વાત કહું તમને, આ તમારો મોટો સાહેબ
બે મગજ છે, કશું નહીં સાહેબ.
કરી કીધું એવું લાગે.
કરી ગયેલું. આ પોલીસ મારા આટલી ચટકે આ ફેલ માણસ છે.
એટલે વધારે વાત નહીં, હું વાત કરવાની કરો હડો ફટાફટ.
હા, એ પેલું માલ ઉઠા ને કોઈ કરો, આગળ વધારે નહીં જાવે હેડતા અહીં હમણાં પણ ગાડી નથી.
એમ નહીં, ગાડી નથી, વાત સાચી તમારી. એક અડધો તો મેં જોઈ લો એનો, પણ હમણાં આ ઇલાકામાં તો હોય ને અલગ જ જગ્યા. હા, તો હું જ વેળી વેળી આવ્યો. હું મારા ફોનમાં લોકેશન ખોલીને આવ્યો. એ લોકો ફોન હતો, જોઈ લો ને.
ફોન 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 તો હવ ફોન તો એનો પડે તો મારે ફોન બે ત્રણ એકલી જ જોઈએ.
હા, એવું.
હવ
તમે શું લે બે બે ફોન રાખો હતા?
અરે રાખવા પડે ને, ઇમરજન્સી કેવું કામ લાગ્યો.
રોકીનો તો રોકીનો રોકીનો ફોન. હા, હું લોકેશન ટ્રેક કરાવું.
હા હા, પણ જો નંબર બદલી નાખ્યો હતો.
પોલીસ સ્ટેશનમાં વાત કરું. હલો, દાદાનું લોકેશન પાછું મારે મોકલ. એને ટેગ કરીને મારા લાઈવ લોકેશન અંદર. હા, તરત. હા સાહેબ, આપણે હંગાતે છે. આજ તો એ નહીં કાતો અમે નહીં. હા, એમ
શું કીધું?
હા, લોકેશન. તમે નીકળો, નીકળવાનું કરો તમે.
લો બેહો હેડો.
મારે 5 કરોડ સાહેબ.
તમારે આજે 5 અને પેલા કેટલા હતા?
હા,
ગાડી બંધ કરો. કેટલા હતા?
પેલી પેટી હતી 3 કે 4.
એ બધી પેટી આવીને બધું.
ઓ સાહેબ, બોલો ને. સંભળાત નથી? સંભળાય સંભળાય, બોલો. હું કહેતો ખબર, ઉભા રહો તમે. આપણે એમ કરીએ ને કે આજે કેટલા જણા કીધા પેલે?
3 જણા.
એક ચો, આ તો ચાર જણા ગેંગ હે નોણન.
હા, વાત તો હશે ને. આ તો 4 જણા, પણ એક જણો તો મી નહીં, હું તમને કહું, શૂટિંગ જતો રહ્યો. હું જાણે 4 જણા બોટ લઈને આવતો ને.
હા, તે હું કહું તમને કે આજે ઓયનું હોય તો રહેતા નહીં હોય,
હા, અને જંગલ તો બહુ ખતરનાક છે. મને હે ને, મને જંગલ બહુ ખતરનાક લાગ્યું.
જાનવરે રહેતો અહીં,
જાનવર તો રહેતા જાય.
એટલે હે ને આજે આ નાઇટમાં ચોક તો રોકા.
હા, મારું BSB HINDUSTANI. હા.